રાજપારડીના સારસા ગામના બાળકોએ શ્રમદાન કરી ખાડામાં ફસાયેલ ગાડી બહાર કાઢી સ્વયં ખાડા પુરાણ કર્યું. ઝઘડિયા તાલુકામાંથી પસાર થતો સરદાર પ્રતિમાને જોડતો માર્ગ અત્યંત બિસ્માર બન્યો છે. નાના બાળકો તંત્રએ કરવાનું કામ જાતે કરવું પડ્યું. ઝઘડિયા તાલુકાના સારસા ગામના બાળકો રાજપારડી ખાતે સાયકલ લઈને શાળાએ રોજ અપડાઉન કરે છે. બાળકોને સારસાથી રાજપારડી નજીક સ્ટેટ હાઈવે પર ખાડામાં એક કાર ફસાયેલી જોવાતા તેઓએ ધક્કા મારીને ખાડામાંથી કારને બહાર કાઢી સરાહનીય કામગીરી કરી હતી. ત્યારબાદ તેઓએ જાતે રસ્તાની સાઈડ પર પડેલા પથ્થરો લઈને આ ખાડા પૂરવાની કામગીરી હાથ ધરી હતી. સરદાર પ્રતિમાને જોડતો માર્ગ વર્ષોથી બિસ્માર છે અને તંત્ર દ્વારા પેચ વર્કની નબળી કામગીરી કરવામાં આવતી હોવાથી વારંવાર આ રસ્તા પર જીવલેણ ખાડાઓ પડી જાય છે, જેથી વાહન ચાલકો હાલાકી ભોગવી રહ્યા છે. ત્યારે સારસા ગામના વિદ્યાર્થીઓએ તંત્રએ કરવાનું કામ પોતે હાથ ધર્યું અને રસ્તા પર પડેલા ખાડાઓ જાતે પૂરી સરાહનીય કામગીરી કરી તંત્રની પોલ ખોલી હતી.
અમે સારસા ગામના નિવાસી છે અને આજે અમે ટ્યુશન અને સ્કૂલથી આવતા હતા ત્યારે આ ખાડામાં એક મોટી ગાડી ફસાઈ ગઈ હતી. તેથી અમે તે ખાડાને ગાડીને ત્યાંથી કાઢી અને આ ખાડો પૂરવામાં લાગી ગયા અને આ ખાડો પૂરવાનું કંઈ જલ્દીથી નિરાકરણ લાવો. અમે સાયકલ લઈને રોજ ટ્યુશન અને સ્કૂલનું અપડાઉન કરીએ છીએ.
ઓકે, તો આ ખા
જાતે પૂર્યો છે. અમે ભાઈ, એક ગાડી ફસાઈ હતી હમણાં.
કેટલી ગાડી ફસાઈ? તમે પણ જાતે કાઢી છે?
હા હા.